સુરેન્દ્રનગર જીલ્લામાં સસ્તા અનાજની દુકાનો પર સર્વર ઠપ. સુરેન્દ્રનગર જિલ્લાની 543 દુકાનો પર ગ્રાહકોની લાઈનો લાગી. છેલ્લા 2 દિવસથી સરકારનું સર્વર બંધ થતાં લોકો ઘઉં, ચોખા, દાળ, બાજરી, ચણા, ખાંડ, તેલનો જથ્થો મેળવવાથી વંચિત રહ્યા છે. લોકોએ સસ્તા અનાજની દુકાનો પર અનાજ મેળવવા લાઈનો લગાવી છે. છેલ્લા 2 દિવસથી સર્વર બંધ રહેતા તહેવારના ટાઈમમાં લોકોની અનાજની વંચિત રહે તેવી પરિસ્થિતિ છે. Story report by Sajil Belim, Surendranagar.
હું એક મજૂર વર્ગ છું, મજૂરી કરું છું. અનાજ લેવા હાટું આજ છેલ્લા 5 દીથી ધક્કા ખાઉં છું. આ નેટ નથી આવતું, આ તો માલ નથી મળતો. હવે આ 2 દી પછી સાતમ આઠમ આવે છે, તો હવે અમે શું કરીએ બોલો? આ સરકારે અનાજ બંધ કરી દો લેવા દેવાનું. અમે મજૂરીના પૈસા આવા 5-2 રૂપિયા મજૂરી કરવા જાય, આખો દી આવી લાઈનમાં ઉભા રહ્યા કે નેટ નથી આવતું, તો શું કરીએ બોલો? કોઈ અવાજ સાંભળે ખરું હોય? સરકાર છે.
મારું નામ રતિલાલ છે. અમે દેવી પૂજક છીએ. આ 2 દિવસથી રાશન લેવા આવીએ છીએ પણ નેટ ચાલતું નથી. અને અમારે ધક્કા ખાવા પડે. અમે મજૂર માણસ છીએ. અમારે વાડી ઘડીએ કેમ આવું સાહેબ બોલો?
શું તકલીફ પડે છે તમને?
તકલીફ એટલે કાં નેટ ચાલુ કરો, કાં તો તમે અનાજ બંધ કરો. બીજું શું કરીએ સાહેબ?